માણસો અહીંયા હજારો કિલોમીટર દૂર થી દૂધ લઈને માનતા કરવા આવે છે તેમ છતાં દૂધ બગડતું નથી આ પણ એક ચમત્કાર જ ચમત્કારી મોરડી વાળી બરડાધપુર તાલુકા માં સતાપર ગામે માના બેહણા છે કહેવાય છે કે માન સરોવર થી માતાજી બળેજ આવ્યા અને બળેજ થી અહીંયા માલધારીઓની માતા મોમાઈ પરચા અનોખા છે માલઢોર ટાણે દોવા નો દે કે બીમાર હોય